નર્મદા જિલ્લાના આદિવાસી પંથકમાં ઉત્તરાયણમાં ભાઈ બહેન અને ભાણેજોને શેરડીનું દાન આપવાની પરંપરા છે. જેઓ તલ તથા ગોળ નથી ખરીદી શકતા તેઓ શેરડીનું દાન કરે છે. આથી જિલ્લાના બજારોમાં લોકો શેરડીના મોટા પાયે ખરીદી કરતા જોવા મળ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ ઉત્તરાયણના પર્વે નાગરિકોને શુભેચ્છા પાઠવી હતી.
મકર સંક્રાંતિનો તહેવાર છે, તે કારણે શેરડીનો ધંધો ખૂબ સારો થાય છે ને આદિવાસી લોકો આ સેવા, આ શેરડી લઈ જઈને બેન ભાણેજોને દાન કરે છે ને તે પ્રકારે અમને શેરડીના ધંધામાં ખૂબ ફાયદો થાય છે, તે રીતે ધંધો કરીએ.
સૂર્ય કર્ક રેખામાં પ્રવેશ કરે છે અને દિવસ એક તલભાર જેટલો વધતો જાય છે આ દિવસથી. એટલે આદિવાસી બી એ બધું ધ્યાનમાં રાખી અને આ દિવસે પોતાના જે ભાણેજો છે એને કંઈક ને કંઈક પુણ્યદાન કરતા હોય છે. તો ખાસ રિવાજ એનો અમારો જે નર્મદા જિલ્લાના આદિવાસીઓનો એ શેરડી આપે છે અને પુણ્ય કમાવાનો પ્રયાસ કરતા હોય છે.